દોસ્તો, એક વાત એ પણ કહેવાની થાય કે સ્મૃતિવનની અંદર જે સ્મૃતિ માટે થઈ અને બંધ બનાવવામાં આવ્યા છે, આ પાળા બનાવવામાં આવ્યા છે, એ પાળામાં ઘણા બધા પાળા અત્યારે મેન્ટેનન્સ માગી રહ્યા છે. ત્યાં ઝાંખરા ઉગી નીકળ્યા છે. ત્યાંની અંદર જે વચ્ચે જે ખાબોચિયા બનાવ્યા છે એ ખાબોચિયામાં ગંદુ પાણી ભરાયેલું છે, બહુ જ ગંદુ પાણી ભરાયેલું છે. અને અમુક જગ્યાએ એવો શક છે કે અહીંયા મોસ્કીટો બ્રીડિંગ પણ થઈ શકે એમ છે. તો આ પણ એક એવો જ પાળો છે કે જે મેન્ટેનન્સ માગી રહ્યો છે. જ્યાં જવા માટે તમે જુઓ છો કે જગ્યા નથી, આસપાસ બધું જ ઝાંખરાથી ભરાઈ ગયું છે, ક્યાંક પથરા પડ્યા છે, તો અહીંયા પહોંચવું મુશ્કેલ છે. અને બીજી એક વાત એ પણ કહેવાની થાય આ બંધ વિશે, આ પાળા વિશે, કે જે આ બંધ બનાવવાનો હેતુ હતો એ હેતુ એવો હતો જે પ્રમાણે બહુ શરૂઆતમાં સ્મૃતિવનનું બ્રોશર આવ્યું ત્યારે વાત થઈ, ત્યારે એમાં લખ્યું હતું કે આ પાળા એટલા માટે બનાવ્યા છે કે જેથી ભૂકંપની અંદર જે લોકોનું અવસાન થયું છે એમના સગા સંબંધીઓ અહીંયા આવી અને બેસી શકે, તેમને યાદ કરી શકે, તેમને શ્રદ્ધાંજલિ આપી શકે. એ ઉપરાંત આ પાળામાં એવી વ્યવસ્થા છે કે વચ્ચેના ભાગમાં પાણી ભરાય. તો દોસ્તો, આ બે હેતુ સર આ પાળા બનાવવામાં આવ્યા છે. આમાંથી પહેલો હેતુ કદાચ બર આવે છે કે નહીં એ તો પ્રજા નક્કી કરશે કે ભાઈ ભૂકંપની વર્ષીએ છવ્વીસમી જાન્યુઆરીએ અહીંયા કેટલા લોકો આવે છે પોતાના સગાને યાદ કરવા માટે, પોતાના સંબંધીનું અહીંયા જે નામ લખ્યું છે એ નામ પાસે આવી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે કેટલા લોકો આવે છે. એ વાતથી એ ખબર પડશે કે ભાઈ જે મૂળ હેતુ હતો આ બંધ બનાવવાનો એ પાર પડ્યો છે કે નહીં. બીજો જે પ્રશ્ન છે એ એ છે કે ઓરિજિનલ બ્રોશરમાં એવું લખવામાં આવ્યું હતું કે આ જે પાળાઓ છે એ પાળાઓમાં પાણી ભરાશે અને એ પાણી છે એ પાણીથી એક અહીંયા શાંતિમય વાતાવરણ ઊભું થશે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ બેસશે તો એને અપૂર્વ શાંતિનો અનુભવ થશે.
એ માટે થઈ અને અહીંયા ખાસ આ પાળા બનાવવામાં આવ્યા છે કે જ્યાં પાણી ભરાઈ શકે. પણ દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જેટલા પણ પાળાઓ છે, બંધ છે, એ કોઈ પણ બંધમાં આજની ઘડીએ કે જ્યારે ભુજની અંદર, કચ્છની અંદર રેકોર્ડ વરસાદ પડ્યો છે, એટલે કે લગભગ પિસ્તાલીસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે એવું કહેવાય છે, આટલો વરસાદ પડ્યો હોવા છતાં પણ આજે આ એક પણ પાળામાં, એક પણ બંધમાં પાણી નથી, અથવા તો છે તો ખાબોચિયા જેવું પાણી છે, ગંદુ પાણી છે. તો આ જે હેતુ હતો કે ભાઈ અહીંયા પાણી ભરાય અને એ પાણીમાં નું નાનું મતલબ એક તળાવ જેવું બને, તળાવ નહીં પણ એક કુંડ જેવું બને, એ કુંડ બનાવવાની જે વાત છે એ વાત પણ ક્યાંક ને ક્યાંક પૂરી થતી નથી. સ્મૃતિવન ખૂબ સરસ બનાવ્યું છે, ખૂબ સરસ અહીંયા મિયાવાકી જંગલ છે, ખૂબ સરસ સનસેટ પોઈન્ટ છે, મ્યુઝિયમ પણ એકદમ તબિયતથી બનાવ્યું છે. પણ આ જે કુંડ છે, જે પાળા છે, જે બંધ છે, એ બંધના બનાવટમાં ક્યાંક ને ક્યાંક કોઈક કન્સેપ્ચ્યુઅલ ખામી છે, અથવા તો એના બાંધકામમાં કોઈ ખામી છે, અથવા તો એની કોઈ યોજનામાં ખામી છે, જેના કારણે આ કુંડનો હેતુ જે દર્શાવવામાં આવ્યો હતો એ કદાચ પૂરો નથી થઈ રહ્યો. અહીંયા પણ એક કુંડ તમે જોઈ શકો છો અને બાજુમાં જઈને જોઈએ કે કેવા પ્રકારનું પાણી અંદર છે. ઓરિજિનલ બ્રોશરમાં તો એવું લખ્યું હતું કે અહીંયા સ્વાભાવિક જે પાણી ભુજિયા પરથી વહી રહ્યું છે એ પાણી આવશે ને ભરાશે. જો એવી વ્યવસ્થા કદાચ અહીંયા થઈ હોત કે થઈ છે, તો પછી કેમ અહીંયા પાણી નથી, અથવા તો કેમ ખાલી ખાબોચિયા જેટલું પાણી છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ એક કુંડની જાવક જેવું બનાવવામાં આવ્યું છે અને એ જાવકની જે નીચેનો જે ભાગ છે, ગંગાજી જેવો જે ભાગ કહેવાય છે, એ જગ્યાએ શેવાળ જ શેવાળ છે. બહુ જ ગંદુ પાણી છે, એમાં શેવાળ થઈ ગઈ છે. અને જે આ ઓરિજિનલ કુંડ છે એમાં પણ જે પાણી છે એ આ જ પ્રકારનું પાણી છે. તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક આ જે કન્સેપ્ટ છે, આ જે વિચાર છે કે જેમાં આર્કિટેક્ટ અને જે લોકોને એવું લાગ્યું કે આ કુંડ બનાવવાથી આપણે એમાં પાણી ભરી શકશું અને પાણી ભર્યા બાદ એમાં એક શાંતિનું વાતાવરણ ઊભું થશે, એ વાત ક્યાંક ને ક્યાંક પૂરી નથી થઈ રહી, એ બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
તમને આ વાતમાં કેવું લાગે છે? તમારા કોઈ કુટુંબી ધરતીકંપમાં કમભાગ્યે અવસાન પામ્યા હોય તો શું તમે એની તકતી સુધી અહીંયા પહોંચી શક્યા છો? તો શું તમને એવો ખ્યાલ આવ્યો છે કે ભાઈ એમનું નામ અહીંયા લગાવવામાં આવ્યું છે અને તમે આ જગ્યાએ આવ્યા છો? દોસ્તો, અહીંયા વિસ્તાર પ્રમાણે અલગ અલગ કુંડ બનાવવામાં આવ્યા છે. ભુજનો કુંડ, રાપરનો કુંડ, અંજારનો કુંડ એવી રીતે બનાવવામાં આવ્યો છે. દાખલા તરીકે આ જે સાઇન બોર્ડ છે, સાઇન બોર્ડ પર લખ્યું હોય છે કે કયો કુંડ કોનો છે. તો અહીંયા લખ્યું છે કે કયા કયા ગામના લોકોનું અહીંયા નામ છે, બરાબર. તો ચેકડેમ તરીકે એને ઓળખાવાયું છે અને અહીંયા રાપરના લોકોનું જે જે લોકો અવસાન પામ્યા છે એ લોકોનું અહીંયા નામ લખેલા છે. એમાં પદમપર છે, બાદરગઢ છે, મહાવિયાનગર, અયોધ્યાપુરી, મોરબિયાવાસ, રતનપુર, લોદરાણી, શંકરવાડી, આવું અલગ અલગ જગ્યાના લોકો જે લોકો ભૂકંપમાં અવસાન પામ્યા છે એમનું અહીંયા કને નામ લખેલું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેવી બદતર હાલત છે, કેવું ખાબોચિયાનું પાણી અહીંયા ભરાયેલું છે, અંદર કેટલો કચરો છે, પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિકની બોટલ છે. અને અંદર પણ તમે જોઈ શકો છો કે આટલા ખર્ચેથી આજે કુંડ બનાવવામાં આવ્યો છે. એ કુંડની અંદર અત્યારે કેવી ઝાંખરાઓ, જાડીઓ ઉગી ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક આ જે કુંડની ડિઝાઇન છે એ કુંડની ડિઝાઇનમાં એના જે બનાવનારા લોકો છે એ કદાચ કાં તો થાપ ખાઈ ગયા છે, કાં તો ઓછું વિચારી શક્યા છે, જેથી એનો જે હેતુ છે એ હેતુ પૂરો થઈ શકતો નથી. તો દોસ્તો, તમે આ વિશે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખશો અને રખડપટ્ટી જો કરવી હોય તો જરૂરથી મારું ભુજ સર્વોત્તમ પેજ જોતા રહેજો. ભુજની અલગ અલગ આ પ્રકારની જગ્યાઓ પર આપણે જતા હોઈએ છીએ. હમણાંથી સ્મૃતિવન પકડ્યું છે, કેમ કે નવું બન્યું છે, નવી જગ્યાએ ફરવાની, નવી જગ્યા જોવાની એક ઉત્કંઠા છે. તો સ્મૃતિવનની પણ લટાર અલગ અલગ જગ્યાએ સ્મૃતિવનમાં પણ જો તમને રખડવાની ઈચ્છા હોય તો પણ મારું ભુજ સર્વોત્તમ પેજને ફોલો કરી શકો છો. Thank you so much. આ વિડીયો જરૂરથી શેર કરજો.